નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને સરખા ભાવ મળતા નથી. ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં દેશના કૃષિમંત્રી શિવરાજસિંહે પરોક્ષ રીતે કહ્યું હતું કે ટેકાના ભાવે ખરીદી ત્યારે જ કરવી પડે જ્યારે ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા હોય. મતલબ કે પરોક્ષ રીતે કૃષિમંત્રીએ સ્વીકાર્યું છે કે ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી. ભારતમાં વર્ષ 2004થી 2024ની સરખામણી કરતાં કૃષિમંત્રીએ મિત્રો પરોક્ષ રીતે સ્વીકાર્યું છે કે સરકારે ખેડૂતોને પૂરતા ટેકાના ભાવ આપ્યા જ નથી. છેલ્લા 1થી 2 વર્ષ ખેડૂતો અને સરકાર વચ્ચે સંઘર્ષો પણ મિત્રો ચાલી રહ્યા છે. પંજાબ અને દિલ્હી સાઈડ મિત્રો ખેડૂતોના આંદોલનો પણ મિત્રો વારંવાર જોવા મળી રહ્યા છે. તે મુદ્દે ખેડૂતોની મિત્રો એક જ માંગણી સામે આવી છે કે ખેડૂતોને સરખી એમએસપી આપવામાં આવે, એટલે કે સારા ભાવ આપવામાં આવે, તો બીજી કોઈ સહાયની ખેડૂતોને જરૂર નથી. ખેડૂતોએ તેવું જણાવ્યું, ખેડૂતોને સરખા ભાવ આપવામાં આવે તો ખેડૂત પોતે જ મહેનત કરીને આગળ વધી શકે છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? ખેડૂતોને સારા ભાવ મળવા જોઈએ કે નહીં? અમને તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત બજેટ 2025ની મિત્રો તારીખ જાહેર કરવામાં આવી ગઈ છે. દરેક લોકો બજેટની મિત્રો આતુરતાથી રાહ જોઈને અત્યારે બેઠા છે. ત્યારે ગુજરાતમાં વિધાનસભાનું બજેટ સત્ર 12 ફેબ્રુઆરીથી મિત્રો શરૂ થવાનું છે. 20 ફેબ્રુઆરી સુધી બજેટ રજૂ કરવામાં આવશે અને 19 ફેબ્રુઆરીએ બપોરે મિત્રો 12 કલાકે સત્રની શરૂઆત પણ કરવામાં આવશે. 20 ફેબ્રુઆરી મિત્રો નાણામંત્રી કનુભાઈ દેસાઈ બજેટ રજૂ કરવાના છે. આ વખતે મિત્રો બજેટમાં સરકાર જનતાને કઈ કઈ રાહત આપશે તેના ઉપર મિત્રો અત્યારે જનતાની નજર ટકાવેલી છે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે? બજેટમાં કઈ કઈ જાહેરાતો થઈ શકે છે? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકાર હવે લાંબી નહીં ટકે. મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી 10 વર્ષથી વધુ સમયથી ભારતના વડાપ્રધાન છે અને ત્રીજા કાર્યકાળમાં તેમને સ્પષ્ટ બહુમતી નથી, છતાં તેઓ સહયોગી પક્ષોની સાથે મિત્રો સરકાર અત્યારે ચલાવી રહ્યા છે. પણ મિત્રો એક જ્યોતિષી વિવેક ત્રિપાઠીએ એક પોડકાસ્ટમાં એટલે કે મિત્રો એક ઇન્ટરવ્યૂમાં અનુમાન લગાવીને જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી તેમનો ત્રીજો કાર્યકાળ પૂરો નહીં કરી શકે, તેમને અધવચ્ચે પદ છોડવું પડશે, કેમ કે તેઓ અત્યારે ગઠબંધનની સરકાર ચલાવી રહ્યા છે.
આથી સવાલ એ પૂછાઈ રહ્યો છે કે શું નરેન્દ્ર મોદી તેમનો ત્રીજો કાર્યકાળ પૂરો કરી શકશે કે નહીં? ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોબાઈલ રિચાર્જ સસ્તા થઈ ગયા છે મિત્રો, જેમાં ટ્રાઈએ ટેલિકોમ કંપની અને વપરાશકર્તાઓ માટે સસ્તા વોઇસ ઓનલી પ્લાન મિત્રો શરૂ કરવાનો નિર્દેશ આપ્યો હતો. જેથી હવે જીઓ, એરટેલ અને વીઆઈએ પોતાના મિત્રો પ્લાન રજૂ કરી દીધા છે. જેમાં મિત્રો જીઓની વાત કરીએ તો 458નો પ્લાન છે. આ પ્લાનમાં મિત્રો 84 દિવસની વેલિડિટી સાથે તમને મિત્રો નેટવર્કમાં અનલિમિટેડ કોલિંગ અને 1000 ફ્રી એસએમએસ મળશે. જ્યારે મિત્રો એરટેલની વાત કરીએ તો 509નો પ્લાન છે. આ પ્લાનમાં મિત્રો 84 દિવસ માટે તમને નેટવર્ક્સ ઉપર મર્યાદિત ફ્રી અમર્યાદિત મિત્રો ફ્રી કોલિંગ અને 900 મિત્રો ફ્રી એસએમએસ મળશે. જ્યારે મિત્રો વીઆઈની વાત કરીએ તો વીઆઈએ મિત્રો 1000 ઉપરના એટલે કે મિત્રો 365 દિવસના પ્લાન બનાવ્યા છે, જે મિત્રો હજી રજૂ કરવાના બાકી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમૂલ દૂધના ભાવમાં કર્યો ઘટાડો, એટલે કે મિત્રો અમૂલ દૂધે તેના ભાવમાં ઘટાડો કરી દીધો છે. જેમાં મિત્રો નવા વર્ષના પહેલા જ મહિને ગુજરાતવાસીઓ માટે ખુશીના સમાચાર સામે આવી ગયા છે. જેમાં મિત્રો દૂધની ત્રણ જુદી જુદી પ્રોડક્ટના ભાવમાં મિત્રો 1 રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરવામાં આવી ગઈ છે. જેમાં અમૂલ ગોલ્ડ, અમૂલ તાજા અને ટી સ્પેશિયલ આ ત્રણ મિલ્ક પ્રોડક્ટના મિત્રો 1 લીટરના પાઉચ ઉપર 1 રૂપિયાનો ભાવ ઘટાડો કરવામાં મિત્રો અત્યારે આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ફરી ધરખમ વધારો જોવા મળ્યો છે. મિત્રો દિવાળી બાદ ફરી એકવાર સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. મિત્રો અમદાવાદમાં આજે સોનું 83,000 અને ચાંદી મિત્રો 93,800 પહોંચ્યું છે. ગઈકાલે સોનું મિત્રો 82,500 અને ચાંદી 92,800 રહ્યું હતું. જ્યારે મિત્રો રૂપિયાની નબળાઈ સાથે ડ્યુટીમાં બજેટમાં મિત્રો વધારો હોવાની શક્યતાઓના કારણે ભાવમાં અત્યારે મિત્રો ઉછાળો જોવા આપણને મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની અનેક યોજનાઓ મિત્રો ગરીબો માટે અત્યારે વરદાન રૂપ સાબિત મિત્રો થઈ રહી છે. જેમાં મોદી સરકાર મિત્રો સત્તામાં આવ્યા બાદ એક પછી અનેક મિત્રો યોજનાઓ બહાર પાડવામાં આવી છે, જેના દ્વારા મિત્રો જનતાને ઘણો મોટો ફાયદો થઈ રહ્યો છે. કેન્દ્રની મોદી સરકારે તેના નાગરિકોના હિતમાં ઘણી યોજનાઓ મિત્રો શરૂ પણ કરી છે. આ યોજનાઓ મિત્રો ગરીબો માટે અત્યારે મિત્રો વરદાન રૂપ સાબિત થઈ રહી છે. મોદી સરકારે ગરીબ અને આર્થિક રીતે નબળા લોકોની મદદ કરવા માટે ઘણી મિત્રો લોક કલ્યાણ યોજનાઓ શરૂ કરી છે. આજે તેનો ફાયદો દેશના સામાન્ય લોકોને મિત્રો દેખાઈ પણ રહ્યો છે. જેમાં મિત્રો ખાસ યોજનાની વાત કરીએ તો તે છે મિત્રો કિસાન સન્માન નિધિ યોજના, જેમાં મિત્રો 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતો અને ગરીબોને મિત્રો મળી રહ્યો છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીની મોટી મિત્રો આગાહી સામે આવી ગઈ છે, જેમાં હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે 27મી જાન્યુઆરી સુધી ઝાકળમાંથી મિત્રો રાહત મળશે, જેથી કૃષિમાં મોટો ફાયદો જોવા મળશે. અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો દેશના પર્વતીય વિસ્તારોમાં બરફ વર્ષા શરૂ થઈ જશે મિત્રો, તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું. અને બરફ વર્ષાના કારણે મિત્રો ગુજરાતમાં ઠંડીનું જોર પણ વધવાનું છે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં મિત્રો ઠંડીનું જોર વધશે અને લઘુત્તમ તાપમાન મિત્રો 7થી 9 ડિગ્રી વચ્ચે પહોંચી જશે તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ આગાહી કરીને જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે ખુશીના સમાચાર મિત્રો સામે આવી ગયા છે. 2025માં મિત્રો સિલાઈ મશીન યોજના મિત્રો લોન્ચ કરવામાં આવી ગઈ છે. મિત્રો સિલાઈ મશીન યોજના ચાલી રહી છે તે મિત્રો 2025માં મિત્રો આવી ગઈ છે. પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના 2025 વિશે મિત્રો માહિતી મેળવીએ તો આ યોજનાનો લાભ ગામ અને શહેરની બંનેની મિત્રો 20-24 વર્ષની મહિલાઓ ઉઠાવી શકે છે. આ માટે મિત્રો ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ કરવામાં આવે છે. જો કોઈ મહિલા ફક્ત મિત્રો સિલાઈ મશીન મેળવવા માંગે છે તો તેણે મિત્રો પહેલાં સત્તાવાર વેબસાઇટ www.india.government.in પર જવું પડશે. આ સરકારી વેબસાઇટ છે મિત્રો, તેના ઉપર જઈને ફ્રી સિલાઈ મશીનની લિંક મળે. ત્યાં મિત્રો જરૂરી ડોક્યુમેન્ટ ઉપર આધાર કાર્ડ, જન્મનો દાખલો, આવકનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો આપી મિત્રો અરજી કરવાની રહે છે. મિત્રો 15મી જાન્યુઆરી 2025થી મિત્રો 31મી જાન્યુઆરી 2025 સુધી અરજી કરી શકો છો મિત્રો. તેવા અત્યારે મોટા સમાચાર આ વેબસાઇટ ઉપરથી આપણને મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો વોટ્સએપ વાપરતા હશે અનેક લોકો મિત્રો વોટ્સએપથી હેરાન પણ આપણને જોવા મળી શકતા હોય છે, કેમ કે તેમને અનેક લોકો પરેશાન કરતા હોય છે. તો મિત્રો આ માટે એક ખાસ એવું સેટિંગ આવે છે જે તમે મિત્રો ઓન કરો છો તો તમને કોઈ હેરાન કરી શકશે નહીં. તેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો વોટ્સએપ ઉપર અજાણ્યા લોકો તમને હેરાન કરે છે તો ખાસ આજનો આ વિડીયો જોઈ લેજો, જેમાં મિત્રો વોટ્સએપ ઉપર મિત્રો અજાણ્યા લોકો તમને હેરાન કરે છે તો આ સેફ્ટી ફીચર તમને મિત્રો કરશે મદદ. જેમાં મિત્રો આ ફીચરનો મુખ્ય ઉદ્દેશ્ય યુઝરને અજાણ્યા નંબર ઉપર આવતા સતત મેસેજને મિત્રો બચાવવા માટેનો છે. જો કે આ ફીચર એક બે મેસેજ આવવા ઉપર એક્ટિવ નથી થતું, પરંતુ મિત્રો જ્યારે કોઈ અજાણ્યા નંબર ઉપરથી વારંવાર અને વધારે માત્રામાં ખોટા એવા મેસેજો આવવા લાગે છે તો આ ફીચર સક્રિય થઈને કામ કરે છે. મિત્રો આ ફીચરને ઓન કરવાની રીત સૌથી પહેલાં તમારે મિત્રો ફોનમાં વોટ્સઅપ એપ ઓપન કરી દેવાનું છે. એપની રાઈટ સાઈડમાં મિત્રો આપેલા ત્રણ ડોટ ઉપર મિત્રો ટેપ કરવાનું છે અને સેટિંગ ઓપ્શન સિલેક્ટ કરી સેટિંગમાં મિત્રો પ્રાઇવેસી ઓપ્શન ઉપર ક્લિક કરવાનું હોય છે. પ્રાઇવેસી મિત્રો સેટિંગમાં નીચે સ્ક્રોલ કર્યો અને એડવાન્સ ઓપ્શન ઉપર જાઓ ત્યારે મિત્રો એડવાન્સ ઓપ્શનમાં મિત્રો સૌથી ઉપર તમને આ ફીચર જોવા મળશે. તો મિત્રો આ ફીચર તમને ઓન કરશો તો તમને મિત્રો કોઈ વધારે પડતું હેરાન કરી શકશે નહીં. આ વોટ્સઅપનું મજેદાર ફીચર મિત્રો સામે આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં પૈસા આવશે, જેમાં મિત્રો ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. મિત્રો, સરકાર 1 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ મિત્રો જમા કરાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી મિત્રો કામ પણ કરી રહી છે. અત્યારે સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન મિત્રો કેવી રીતે વધારવું એના ઉપર મિત્રો સંપૂર્ણ કાળજી પણ લઈ રહી છે. સરકાર મિત્રો આ રકમ ખેડૂતોને સીધા લાભ પણ ટ્રાન્સફર કરી છે. તેના દાયરામાં મિત્રો 15,000 ગામો આવશે. તે નોંધનીય છે કે ખેડૂતોને મિત્રો મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના ઉપર મિત્રો સરકારનું ધ્યાન છે. ખેડૂતોના મિત્રો કલ્યાણ માટે પીએમ મોદીના મૂળ મંત્ર જય જવાન જય કિસાન અને જય વિજ્ઞાન અને જય અનુસંધાન ઉપર મિત્રો કેન્દ્રિત રહ્યું છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.